સ્ટાન્ડર્ડ અગિયાર ઇકોનોમિક્સ. આપણે આ અગાઉ એમસીક્યુ જોઈ લીધા, એક, બે અને ત્રણ માર્ક્સવાળા પ્રશ્નો પણ જોઈ લીધા. હવે આપણે પાંચ માર્ક્સના પ્રશ્નો જોઈશું, જે આપણને વાર્ષિક પરીક્ષામાં ખૂબ જ કામ લાગશે. અહીં વિભાગ એ લખ્યું છે, પણ વિભાગ એ નથી, છેલ્લા વિભાગના પ્રશ્નો છે. વ્યક્તિગત માંગ અને બજાર માંગની સમજૂતી આકૃતિ સહિત. માંગનો અર્થ આપી તેને માંગને અસર કરતા પરિબળો, ખૂબ અગત્યનો સવાલ. માંગના નિયમને અનુસૂચિ અને આકૃતિ દ્વારા સમજાવો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. માંગની મૂલ્ય સાપેક્ષનો અર્થ અને તેના પ્રકારો સહિત સમજાવો. માંગનો નિયમ અને અનુસૂચિ આકૃતિની મદદથી સમજાવો. માંગનું વિસ્તરણ સંકોચન અને માંગમાં વધારો ઘટાડો, આ બંનેની આકૃતિ અને તફાવત આકૃતિ દ્વારા સમજાવવાનો છે. વ્યક્તિગત માંગ અને બજાર માંગ એટલે શું, અનુસૂચિ અને આકૃતિ. માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે શું, તેના પ્રકારની આકૃતિ સહિત સમજૂતી. વિકાસમાન ભારતીય અર્થતંત્રના લક્ષણો સમજાવવાના છે. પ્રાચીન ભારતના ઉદ્યોગોની સ્થિતિ સ્પષ્ટ કરવાની છે. સ્વાતંત્ર્ય પૂર્વેના ભારતીય અર્થતંત્રની સમજૂતી આપવાની છે. સ્વાતંત્ર્ય પછીના ભારતીય અર્થતંત્રની સમજૂતી આપો. રાષ્ટ્રીય સ્વાતંત્ર્ય પૂર્વે ભારતીય અર્થતંત્રના કોઈ પણ પાંચ મુદ્દાઓની સમજૂતી આપો. સ્વતંત્ર પછી ભારતીય અર્થતંત્રના કોઈ પણ પાંચ મુદ્દાની સમજૂતી આપવાની છે. વિકાસમાન ભારતીય અર્થતંત્રની રાષ્ટ્રીય આવક અને રોજગારીમાં વિવિધ ક્ષેત્રોનો ફાળો સમજાવો. અંદાજપત્રનો અર્થ આપી તેના ઉદ્દેશો આપો. કેન્દ્ર સરકારના અંદાજપત્રના વિવિધ ખાતાઓની વિગતે ચર્ચા કરો. રાજ્ય સરકારના અંદાજપત્ર ઉપર ટૂંકનોંધ લખવાની, અંદાજપત્રની ખાધ સમજાવો. વસ્તુઓ અને સેવાઓનું કર અમલીકરણ વિગતવાર સમજાવો. બજેટના હેતુઓ સમજાવો. કેન્દ્ર સરકારની મહેસૂલી આવક અને મૂડી ખર્ચના પર ટૂંકનોંધ લખવાની છે. કેન્દ્ર સરકારના અંદાજપત્રના મૂડી માળખા પર ટૂંકનોંધ, સમતોલ અંદાજપત્રના ફાયદા અને ગેરફાયદા, જીએસટીના અમલીકરણ વિશે માહિતી આપો. ત્યાર પછી આગળના સવાલ છે, ભારતમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના કાર્યો અને આવકના સ્ત્રોતો, રાજકોષ અને કર નીતિ અંગેના કૌટિલ્યના વિચારો, કૃષિ પશુધન પશુપાલન અને ઉદ્યોગો વચ્ચે કૌટિલ્યના વિચારો, યંત્રના ઉપયોગ સંબંધી ગાંધીજીના વિચારો, ગાંધીજીએ રજૂ કરેલા ટ્રસ્ટીશીપ એટલે કે વાલીપણાના સિદ્ધાંત વિશે સમજાવો. પંડિત દીનદયાળ ઉપાધ્યાય ભારતીય અર્થતંત્રના વ્યવસ્થાના કયા ઉદ્દેશો સૂચવે છે તે જણાવો. જનપદ એટલે કે રાજ્યની સ્થાપના અને રાજકોષ અંગેના કૌટિલ્યના વિચારો સમજાવવાના. ગાંધીજીનો વિરોધ યંત્ર યંત્ર સામે નહીં પણ યંત્રોની ગેલ ઘેલછા સામે હતો, સમજાવો. ગાંધીજીએ રજૂ કરેલા ટ્રસ્ટીશીપના સિદ્ધાંત સમજાવવાનો અને પંડિત દીનદયાળ ઉપાધ્યાયે ચૂકવેલા ભારતીય અર્થતંત્રના ઉદ્દેશો. અહીં આપણા બધા જ પ્રશ્નો પૂરા થાય છે. બધા પ્રશ્નો એટલે કયા? અહીં આપણા એમસીક્યુ પર પૂરા થઈ ગયા, વન લાઇનર, ટુ, થ્રી અને ફાઇવ, બધા જ પ્રશ્નો ઇકોનોમિક્સના આવી જાય છે. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે બીજો એક વિષય જે આપણો બાકી રહી જાય, એટલે કે બીએ, એના પર પ્રશ્નો આપણે જોઈશું. એટલે કોઈ પણ જાતની મુશ્કેલી ઇકો અને બીએમાં થશે નહીં. આભાર.